રાજકોટની દુઃખદ ઘટના એટલે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ અને આ અગ્નિકાંડની તપાસમાં જે ટીપીઓ સાગઠિયા જે છે એની ગઈ કાલે જ તે એમની ઓફિસના જ્યારે સીલ ખોલવામાં આવે છે અને તેમાંથી કરોડો રૂપિયાની સંપત્તિ અને સોનું સહિત અને હજી દસ્તાવેજો તો બાકી જ છે ત્યારે એક એટલું મગજમાં આવે અને ખ્યાલ પણ આવે કે જે રાજકોટ મહાનગરપાલિકા જે છે એના શાસકો જે છે એ જ રાજકોટ મહાનગરપાલિકા છે ચલાવતા હોય છે કહેવામાં જગ જાહેર છે કે રાજકોટની જે ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિના જે ચાર પાંચ સભ્યો છે એના દ્વારા જ તે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ ચલાવવામાં આવે છે તો શું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી પાસેથી આટલી સંપત્તિ મળે છે તો શું આ જે અત્યારે જે સિટીની રચના કરવામાં આવી છે જે તપાસ સમિતિ છે એ કેમ હજી સુધી કોઈ પદાધિકારીઓને કેમ હજી કંઈ આમાં એની તપાસ કરવામાં નથી આવી એક સક્ષમ વિપક્ષ તરીકે અમારી પાસે લોકો દ્વારા એવું અમને જાણવા મળે છે કે જે આ અધિકારી જે છે એ જેલમાં છે એને પણ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના આંકાઓ છે એ એને મળવા ગયેલા છે તો શું સરકારને આની જાણ નથી શું જે તપાસ સમિતિના સભ્ય છે એની આને જાણ નથી તો અમારી એક જ માંગ છે કે જે લોકો પણ આ પદાધિકારીને જેલમાં મળવા ગયા છે ને સીસીટીમે સીસીટીવી કેમેરા ત્યાં હોય જ તો એના કૂટેજ દ્વારા કોણ ત્યાં ગયા હતા એની તપાસ કરવામાં આવે અને આ જે આ જે લોકો ગયા હતા અને સાથે સાથે જે સંકલન સમિતિ જે છે તે વર્તમાન સંકલન સમિતિના ચેરમેન હોય કે પછી મેયર હોય કે પૂર્વ જે અને પૂર્વ સંકલન સમિતિમાં પૂર્વ સીએમ હોય કે શુકળ સીએમ હોય કે પછી પૂર્વ ધારાસભ્ય હોય જે પણ આ વર્તમાન અને પૂર્વ સંકલન સમિતિના જે પણ સભ્ય છે એની પણ તપાસ કરવામાં આવે એમની તિજોરી ને પણ ખોલવામાં આવે અમારી પાસે નામ નથી આવ્યા પણ એક સક્ષમ વિપક્ષ તરીકે મળે છે કે જેલમાં અધિકારીઓને મળવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ મળવા ગયા હતા એટલે અમારી સક્ષમ વિપક્ષ તરીકે અમારી એક એવી પેલી ફરજ બને કે લોકોને આની જાણ કરવાની એટલે આપના માધ્યમ દ્વારા અમે આ જાણ કરી છે હવે તપાસ નો વિષય છે આ

તિજોરીમાં જમા કરવામાં આવે અને આવા દરેક પદાધિકારીઓ છે એની ઉપર કાર્યવાહી થાય અને જેને જેલ ભેગા કરવામાં આવે જેલમાં મળવા ગયા હતા એવી અમારી પાસે જાણ છે